ડોક્ટર દ્વારા સામાન્ય રીતે આંખના દર્દીઓના નાના મોટા અનેક ઓપરેશન અને દર્દીઓના ઇલાજ કરાતો હોય છે, પરંતુ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના 8 વર્ષના બાળકની આંખની પાંપણમાં જટિલ સમસ્યા જોવા મળી. પાંપણ પર કેટલાક જીવિત જંતુ બાજી ગયા હોય અહીં ઓપરેશન દ્વારા આવા 30 જંતુઓ દૂર કરવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ખાદી કાર્યાલય કેમ્પસમાં વિદ્યા ગ્રુપ ફાઉન્ડેશન દ્વારા લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ચલાવવામાં આવે છે, જે તમામ દર્દની વિના મૂલ્યે સારવાર, દવા અને ઓપરેશન કરવામાં આવે છે. અહીંના આંખ વિભાગમાં ડોક્ટર મૃગાંક પટેલ સેવા આપી રહ્યા છે. તેમણે ઘણા જટિલ ઓપરેશન પણ અહીં પાર પાડ્યા છે. અહીં એક 8 વર્ષના બાળકને તેના વાલીએ બતાવવા માટે આવ્યા હતા. તેની પાંપણ ખૂબ જ દુખતી હતી અને ખજવાળ આવવા સાથે લાલ ચોળ આંખ રહેતી હતી. ડોક્ટર અને તેની ટીમે ઝીણવટભરી તપાસ કરતા આંખના પાંપણમાં કેટલાક જીવિત જંતુ ચોંટ્યા હોવાનું જણાયું હતું, જેને પગલે એક ઓપરેશન કરવાનું નક્કી થયું હતું અને આંખના પાંપણમાંથી એક પછી એક એમ 30 જીવિત જંતુ દૂર કરવામાં આવ્યા હતા.
માં આવ્યું. ઓપ્થલ્મોલોજીસ્ટ એટલે કે આંખના ડોક્ટર, ડોક્ટર મૃગાંક પટેલ સાહેબે એમની તપાસ કરી અને એમને ખાલી માત્ર ને માત્ર દુખાવો અને ખંજવાળની ફરિયાદ હતી. એ દર્દીને જોઈને અમે ખરેખર આશ્ચર્યચકિત થયા કે એમની પાંપણમાં લગભગ 25થી 26 જેવી જૂ હતી અને બહુ જીવિત હતી અને સાથે સાથે 35 જેવા ઈંડા હતા. તે એ માઇક્રોસ્કોપ વડે ખાલી ટીપા નાખીને એને સમજાવીને આ ઓપરેશન 1.5 કલાકમાં પાર પાડવામાં આવ્યું અને બધી જ જૂ અને ઈંડા સાફ કરી અને એકદમ આંખને ચોખ્ખી કરવામાં આવી અને ઓપરેશન બાદ અડધી કલાકમાં તે દર્દીને
પાંપણ ઉપર જૂ લાગી ગઈ હતી અને અસંખ્ય જૂ હતી. જૂ તો સમજ્યા, પણ એના ઈંડાઓ પણ હતા. અમારા ઓર્થોના ડોક્ટરે એનું સફળતાપૂર્વક કોઈ પણ જાતના ઇન્જેક્શન વગર ફક્ત ટીપા નાખીને એ સારવાર કરી, એ બધા ઈંડાઓ અને જૂ એમાંથી કાઢી અને છોકરાને હસતો હસતો રવાના કર્યો.
ઓપરેશન બાદ બાળકને તુરંત રાહત થઈ હતી અને બીજા દિવસે આંખ નોર્મલ થઈ ગઈ હતી. આ બાળકનું ઓપરેશન ઇન્જેક્શન આપ્યા વગર માત્ર આંખના ટીપા નાખી કરવામાં આવ્યું હતું અને માથાની જૂ જેવા જણાતા 30 જંતુ દૂર કરવામાં આવ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.